સુરતના અડાજણ ખાતે આવેલ શ્રી સરસ્વતી વિદ્યાલયમાં ઉડાન બે હજાર ચોવીસ અંતર્ગત પ્રોજેક્ટ પ્રદર્શન નિદર્શનનું આયોજન કરાયું હતું અડાજણ સ્થિત શ્રી સરસ્વતી વિદ્યાલયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં બાળકોમાં રહેલી સુપ્ત શક્તિને ખીલાવવા તેમનામાં નિપૂર્ણતા લાવવા માટે તેમજ તેમને પ્રવૃત્તિમય આનંદમય બનાવવાના આશય સાથે અઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણી નિમિત્તે શાળામાં ઉડાન બે હજાર ચોવીસ અંતર્ગત બાળ ભવન વિભાગના ભૂલકાઓ દ્વારા વિવિધ વિજયલક્ષી પ્રોજેક્ટ પ્રદર્શન નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રોજેક્ટ પ્રદર્શનમાં શાળાના મેનેજિંગ ટ્રસ્ટી દેવેનભાઈ પટેલ ડાયરેક્ટર આચાર્ય પ્રીતિબેન શાહ બાળ ભવન વિભાગના નિરીક્ષક જયશ્રીબેન મોરકાર ઉપસ્થિત રહ્યા હતા શાળાના બાળ ભવન વિભાગના કુલ એકસો પંચાવન જેટલા વિદ્યાર્થીઓ લેંગ્વેજ આર્ટ મેથ્સ સોશિયલ સ્ટડી બોડી પાર્ટસ મ્યુઝિક સાયન્સ પ્રોજેક્ટ પોઝિટિવ બિહેવિયર ટ્રાફિક સિગ્નલ જેવા નવ વિષયો અંતર્ગત કુલ પિસ્તાલીસ જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા શ્રી સરસ્વતી વિદ્યાલયા આજરોજ શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણીના ભાગ રૂપે બાળભવન વિભાગમાં વિવિધ પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરેલ છે જેમાં એકસો ને ચોપન પંચાવન જેટલા બાળકોએ ભાગ લીધો છે વિવિધ વિભાગના વિષયોને આવરી લઈને બાળકોની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના ભાગરૂપે આ આયોજન થયું છે જેમાં વાલી અને શિક્ષકોનો પણ એટલો જ સહયોગ રહ્યો છે કેમ કે આજકાલ મમ્મી પપ્પા બહુ એક્ટિવ છે મમ્મી પપ્પાની હેલ્પ અને મમ્મી પપ્પાને પણ પોતાના બાળકો માટે કંઈક કરવાની બહુ મસ્ત છે અને એના ભાગરૂપે પેરેન્ટ્સ અને ટીચર્સના સહયોગથી આજનો આ કાર્યક્રમ સફળ રહ્યો છે એવું કહી શકાય અને નાના નાના ગુલકાઓ વિજ્ઞાનના નાના નાના નિયમો પર આધારિત નાના નાના જે ઘરે આપણે કરી શકીએ જે રમતા રમતા પ્રયોગને જાણી શકીએ અને ઘણા બધા પુસ્તકો આપણા છે કે જે રમતા રમતા આપણે વિજ્ઞાનને જાણી શકીએ અને એ વિવિધ પ્રયોગોને આવરી લઈને બાળકોમાં રમતા રમતા જાતે કરીને ભણવાની મજા લઈએ એ વિચારને સ્થિર કરવાના આશય સાથે આજના દિનનું આયોજન થાય છે બસ એ જ કે શાળા વતી એટલું કહીશ કે આપણા દેશે ખૂબ પ્રગતિ કરી છે આપણો દેશ ખૂબ વિકાસશીલ દેશ રહ્યો છે ખૂબ પ્રગતિમય રહ્યો છે અને દેશનું ભવિષ્ય વર્ગખંડોમાં ઘડાય છે તો આ બાળકો ભાવિ ભારત ભારતનું ભાવિ છે તો આપણે સૌએ સાથે મળીને આ બાળકોને એવું મેદાન આપવું જોઈએ એવી ફ્રીડમ આપવું જોઈએ કે એમને પૂર્ણ સ્વતંત્રતા સાથે એ લોકો ખેલી શકે આપણે કહીએ એટલું જ નહીં એટલે કે ચોક એન્ડ ટોક જ નહીં પણ એ પોતે કંઈક કરતા થાય પોતે વિચારતા થાય એવા બાળકો આપણે આવતીકાલ માટે તૈયાર કરવાના છીએ